ઓમ નમઃ શિવાય, જય ભોળાનાથ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય ભોળાનાથ. પ્રદોષ તેરમી વ્રત કથા પૂજા વિધિ. પ્રદોષો રજની મુખમ અનુસાર સાંજ પછી અને રાત પડ્યા પહેલાંના સમયને પ્રદોષ કહેવામાં આવે છે. વ્રત કરનાર વ્યક્તિએ તે સમયે ભગવાન શંકરની પૂજા કરવી જોઈએ. પ્રદોષ વ્રત રાખનાર વ્યક્તિએ ત્રયોદશીના દિવસે આખો દિવસ ભોજન ન કરવું જોઈએ. સાંજે જ્યારે સૂર્યાસ્ત થવામાં ત્રણ કલાક બાકી હોય ત્યારે સ્નાન કરીને સફેદ વસ્ત્રો પહેરવો અને સંધ્યાવંદન કરીને ભગવાન શિવની પૂજા શરૂ કરો. પૂજા સ્થળને સ્વચ્છ પાણીથી ધોઈને ત્યાં મંડપ બનાવો. પાંચ રંગના ફૂલોથી પદ્મના ફૂલોનો આકાર બનાવો અને ત્યાં કુશ આસન ફેલાવો. આસન પર પૂર્વ દિશા તરફ મુખ કરીને બેસો. આ પછી ભગવાન મહેશ્વરનું ધ્યાન કરો. શિવજીનું ધ્યાન કરો, જે લાખો ચંદ્રો જેવા તેજસ્વી છે, ત્રણ આંખો ધરાવે છે, તેમના માથા પર ચંદ્ર આભૂષણ ધારણ કરે છે, ગુલાબી રંગના વાળ, વાદળી ગળા અને અનેક રુદ્રાક્ષની માળા ધારણ કરે છે, વરદાન ત્રિશૂળ ધારણ કરે છે, સાપની બુટી પહેરે છે, વાઘની ચામડી ધારણ કરે છે અને રત્ન જડેલા ગળા પર વિરાજમાન છે. એવું ધ્યાન કરવું જોઈએ. ઉપવાસની ઉદ્યાન પદ્ધતિ. સવારે સ્નાન કર્યા પછી રંગબેરંગી વસ્ત્રોથી મંડપ બનાવો. ત્યારબાદ મંડપમાં શિવ અને પાર્વતીની મૂર્તિ સ્થાપિત કરો અને વિધિ પ્રમાણે તેમની પૂજા કરો. ત્યારબાદ શિવ અને પાર્વતીના ઉદ્દેશ્ય માટે ખીર સાથે અગ્નિમાં હવન કરવો જોઈએ. હવન કરતી વખતે ઓમ ઉમા સાહિત શિવાય નમઃ મંત્ર સાથે એકસો આઠ વાર આહુતિઓ અર્પણ કરવી જોઈએ. તેવી જ રીતે ઓમ નમઃ શિવાયનો જાપ કરીને ભગવાન શિવને બલિપત્ર ચડાવો. હવનમાં અંતે ધાર્મિક વ્યક્તિએ તેના સાધન અનુસાર દાન આપવું જોઈએ. આ કર્યા પછી બ્રાહ્મણને અન્ન ભિક્ષાથી તૃપ્ત કરવું જોઈએ. એક વાક્ય જે પ્રતિજ્ઞા પૂર્ણ કરે છે તે બ્રાહ્મણો દ્વારા કહેવું જોઈએ. બ્રાહ્મણોની અનુમતિ મળ્યા બાદ વ્રત કરનારે પોતાના સ્વજનોની સાથે મનમાં ભગવાન શંકરનું સ્મરણ કરીને ભોજન કરવું જોઈએ. આ રીતે ઉદ્યાપન કરવાથી વ્રત કરનારને પુત્ર પૌત્રોની પ્રાપ્તિ થાય છે અને સ્વાસ્થ્ય લાભ પણ મળે છે. આ સિવાય તે પોતાના શત્રુઓ પર વિજય મેળવે છે અને તમામ પાપોથી મુક્ત થઈ જાય છે. આ વાત સ્કંદ પુરાણમાં કહેવામાં આવી છે. તેરમા વ્રતનું મહાત્મય.
જે વ્યક્તિ ત્રયોદશી એટલે કે પ્રદોષનું વ્રત રાખે છે તે હંમેશા પ્રસન્ન રહે છે. આ વ્રતથી તેના તમામ પાપ નાશ પામે છે. આ વ્રત રાખવાથી વિધવા સ્ત્રીઓ પાપમાંથી મુક્ત થાય છે અને પરિણીત સ્ત્રીઓનું લગ્ન જીવન હંમેશા અંકબંધ રહે છે અને કેદી જેલમાંથી મુક્ત થાય છે. તમામ માતા પિતા અને બહેનોને બહેનોએ આખા વર્ષની અગિયારસ ત્રયોદશી અથવા છવ્વીસ ત્રયોદશી પૂર્ણ કર્યા પછી ઉદ્યાપન કરવું જોઈએ. પ્રદોષ વ્રતનો પરિચય. પહેલો, રવિ પ્રદોષ વ્રત કથા. લાંબા આયુષ્યની સ્વાસ્થ્ય માટે રવિ પ્રદોષ વ્રત કરવું જોઈએ. બીજો છે સોમ પ્રદોષ. ગ્રહોની દશામાંથી મુક્તિ મેળવવા માટે સોમ પ્રદોષ વ્રતનું પાલન કરો. ત્રીજો છે મંગલ પ્રદોષ. રોગો અને સ્વાસ્થ્યની મુક્તિ માટે મંગલ પ્રદોષ વ્રતનું પાલન કરવું જોઈએ. ચોથો છે બુધ પ્રદોષ. બધી ઈચ્છાઓની પૂર્તિ માટે બુધ પ્રદોષ વ્રતનું પાલન કરવું જોઈએ. પાંચમું છે બૃહસ્પતિ પ્રદોષ. શત્રુઓનો નાશ કરવા માટે બૃહસ્પતિ પ્રદોષ વ્રતનું પાલન કરવું જોઈએ. છઠ્ઠું છે શુક્ર પ્રદોષ. મહિલાઓના સૌભાગ્ય અને સમૃદ્ધિ માટે શુક્ર પ્રદોષ વ્રતનું પાલન કરવું જોઈએ. સાતમો છે શનિ પ્રદોષ. ખોવાયેલું રાજ્ય અને પદ પાછું મેળવવા માટે શનિ પ્રદોષ વ્રતનું પાલન કરવું જોઈએ. ત્રયોદશીના દિવસે ત્રયોદશી પ્રદોષ વ્રતનું પાલન કરવું જોઈએ અને એ જ દિવસની વાર્તા વાંચવી અને સાંભળવી જોઈએ. રવિવાર, સોમવાર, શનિવાર ત્રયોદશી પ્રદોષ વ્રત અવશ્ય કરવું. આ બધા ઈચ્છિત પરિણામ તરફ દોરી જાય છે. રવિવાર ત્રયોદશી રવિ પ્રદોષ વ્રત કથા. આયુષ્ય અને આરોગ્ય અથવા બાળકો વિધિ વિધાન પ્રમાણે ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. પ્રભુ તમારા દુઃખ દૂર કરો. એક સમય ઋષિ સમાજ દ્વારા પરમ પવિત્ર ભાગીરથીના કિનારે તમામ જીવોના લાભાર્થ વિશાળ પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. વ્યાસજીના પરમ શિષ્ય પુરાણવેદ સૂતજી મહારાજ હરિકીર્તન કરતા વિધાન મહર્ષિઓના મેળાવડામાં પધાર્યા. સૂતજીને જોઈને શૌનકાદીના અઠ્યાસી હજાર ઋષિ મુનિઓએ ઊભા થઈને પ્રણામ કર્યા. મહાજ્ઞાની સૂતજીએ ઋષિઓને ભક્તિભાવથી ભેટી પડ્યા અને આશીર્વાદ આપ્યા. વિદ્વાન ઋષિઓ અને બધા શિષ્યો પોતપોતાના આસન પર બેઠા. મુનિઓ નમ્રતાથી પૂછવા લાગ્યા, હે પરમ કૃપાળુ, કાલીકાલમાં શંકર કૃપા કરીને અમને જણાવો કે કઈ ઉપાસના દ્વારા ભક્તિ પ્રાપ્ત થશે, કારણ કે કલયુગના તમામ જીવો પાપ કાર્યોમાં વ્યસ્ત રહેશે અને વેદ અને શાસ્ત્રોથી દૂર રહેશે. ગરીબો અનેક મુસીબતોથી ઘેરાયેલા હશે. હે મહાન ઋષિ, કાલિકાલમાં કોઈને સારા કાર્યોમાં રસ નહીં હોય. જ્યારે સદગુણોમાં ઘટાડો થાય છે ત્યારે માણસની બુદ્ધિ આપોઆપ ખોટા કાર્યો તરફ પ્રેરિત થાય છે, જેના કારણે દુષ્ટ વિચારવાળા માણસો તેમના વંશજો સાથે નાશ પામે છે. જે માણસ જ્ઞાની છે અને આ સમગ્ર પૃથ્વી પર જ્ઞાન શીખવતો નથી તેના પર પરમ ભગવાન ક્યારેય પ્રસન્ન થતા નથી. હે મહાન ઋષિ, કયું શ્રેષ્ઠ ઉપવાસ છે જે ઈચ્છિત પરિણામ આપે છે? કૃપા કરીને મને કહો. આ સાંભળીને દયાળુ શ્રી સૂતજી બોલવા લાગ્યા, હે મહાન ઋષિઓ અને શૌનકજી, તમે ધન્યવાદને પાત્ર છો. તમારા વિચારો પ્રશંસનીય અને પ્રશંસાપાત્ર છે. તમે અગ્રણીય વૈષ્ણવ છો, કારણ કે તમારા હૃદયમાં હંમેશા પરોપકારની ભાવના રહે છે. તેથી હે શૌનકાદિ ઋષિઓ, તમે ધ્યાનથી આ વાત સાંભળો. હું તમને વ્રત વિશે કહું છું જેનું પાલન કરવાથી બધા પાપોનો નાશ થાય છે. હું તમને આ વ્રત સંભળાવી રહ્યો છું જે ધન લાવે છે, સંપત્તિ વધે છે, દુઃખ દૂર કરે છે, સુખ લાવે છે, સંતાન આપે છે અને ઈચ્છિત પરિણામ પ્રાપ્ત કરે છે. જે ભગવાન શંકરે એક વખત સતીજીને સંભળાવ્યું હતું અને તેમની પાસેથી મળેલી આ શ્રેષ્ઠ સલાહ મારા આદરણીય ગુરુજીએ મને સંભળાવી હતી, જે હું તમને સમય મળશે ત્યારે અને શુભ સમયે કહીશ. કહો ભગવાન ઉમાપતિ શંકરનો મહિમા. સૂતજીએ કહેવાનું શરૂ કર્યું કે દીર્ઘાયુ વૃદ્ધિ અને સ્વાસ્થ્ય લાભ માટે ત્રયોદશીનું વ્રત કરવું જોઈએ. વ્રતની પદ્ધતિ નીચે મુજબ છે. સવારે સ્નાન કર્યા પછી ઉપવાસ કરીને શિવ ધ્યાનમાં લીન થઈને શિવ મંદિરમાં જાઓ અને ભગવાન શિવની પૂજા કરો. પૂજા પછી અર્ઘ્યપુંડ ત્રિપુંડનું તિલક કરો, વેલાના પાન ચડાવો, ધૂપ દીપ અને અક્ષત અર્પિત કરો, મોસમી ફળ અર્પણ કરો, રુદ્રાક્ષની માળા સાથે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો, બ્રાહ્મણને ભોજન કરાવો અને તમારી સાધના અનુસાર દાન કરો. પછી મૌન ઉપવાસ કરો. આ વ્રત કરનારે સાચું બોલવું જરૂરી છે. હવન પણ કરાવવો જોઈએ. હવનનો મંત્ર છે ઓમ હીમ ક્લેમ નમઃ શિવાય સ્વાહા અર્પણ કરવા જોઈએ. આનાથી ઈચ્છિત પરિણામ પ્રાપ્ત થાય છે. વ્રત કરનારે ધરતી પર સૂવું જોઈએ અને એકવાર ભોજન કરવું જોઈએ. આનાથી તમામ કાર્યો સિદ્ધ થશે. શ્રાવણ માસમાં તેનું વિશેષ મહત્ત્વ છે. આ વ્રત તમામ સુખ, ધન અને સ્વાસ્થ્ય આપે છે.
આ વ્રત આ બધી ઈચ્છાઓ પૂર્ણ કરે છે. હે ઋષિઓ, આ પ્રદોષ વ્રત જે મેં તમને કહ્યું તે એક વખત શંકરજીએ સતીજીને અને વેદવ્યાસ મુનિએ મને સંભળાવ્યું હતું. શૌનકાદિ ઋષિએ કહ્યું, હે પૂજ્ય મહામાતે, તમે આ વ્રતને ગુપ્ત, શુભ અને પીડા નિવારક ગણાવ્યું છે. કૃપા કરીને જણાવો કે આ વ્રત કોણે કર્યું અને તેનું શું પરિણામ આવ્યું? શ્રી સૂતજીએ કહ્યું, હે વિવેકશીલ વિદ્વાનો, તમે શિવના પરમ ભક્ત છો. તમારી ભક્તિ જોઈને હું ઉપવાસીઓની કથા કહું છું. એક ગામમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તેમની પુણ્યશાળી પત્ની પ્રદોષ તે ઉપવાસ કરતી હતી. તેને રત્ના નામનો પુત્ર હતો. એક સમયે તે પુત્ર ગંગામાં સ્નાન કરવા ગયા. કમનસીબે તે રસ્તામાં ચોરોથી ઘેરાયેલો હતો અને તેઓએ કહ્યું કે અમે તને મારી નાખીશું, નહીં તો તું પિતાની ગુપ્ત સંપત્તિ જાહેર કરી દેશે. બાળક નમ્ર સ્વરમાં કહેવા લાગ્યો, ઓ મિત્રો, અમે ખૂબ જ દુઃખી અને ગરીબ છીએ. અમારી પાસે પૈસા ક્યાં છે? ત્યારે ચોરોએ પૂછ્યું, તમે બંડલમાં શું બાંધ્યું છે? બાળકે જરા પણ ખચકાટ વગર જવાબ આપ્યો કે તેની માતાએ તેની રોટલી બનાવીને બાંધી છે. બીજા ચોરે કહ્યું, ભાઈ, તેનું હૃદય ખૂબ જ ગરીબ અને દુઃખી છે, તેને છોડી દો. આ સાંભળીને બાળક ત્યાંથી નીકળીને એક શહેરમાં પહોંચ્યો. શહેરની નજીક એક વડતું ઝાડ હતું. તે બાળક થાકીને ઝાડની છાયામાં સૂઈ ગયો અને તે શહેરની પોલીસ ચોરોને શોધતી હતી અને શોધતી શોધતી વખતે પોલીસવાળાએ બાળકને ચોર સમજીને રાજાના ઘરે લઈ ગયા. નજીક લીધા પછી રાજાએ તેને કેદ કરવાની આદેશ આપ્યો. બીજી તરફ બાળકની માતા ભગવાન શંકરજીનું પ્રદોષ વ્રત કરી રહી હતી. તે રાત્રે રાજાને સ્વપ્નમાં આવ્યું કે આ બાળક ચોર નથી, તેને સવારે જ છોડી દો, નહીં તો તમારા રાજ્યનું બધી જ બધી જશ જલ્દી નાશ પામશે. રાતના અંતે રાજાએ છોકરાને આખી વાત પૂછી. છોકરાએ તેને આખી વાત કહી. વાર્તા સાંભળીને રાજાએ એક સૈનિક મોકલીને બાળકના માતા પિતાને પકડી પાડ્યા. રાજાએ તેઓને ગભરાયેલા જોઈને કહ્યું, ડરશો નહીં, તમારું બાળક નિર્દોષ છે. તમારી ગરીબી જોઈને અમે પાંચ ગામ દાનમાં આપીએ છીએ. શિવની કૃપાથી બ્રાહ્મણ પરિવાર હવે સુખેથી રહેવા લાગ્યો. આ રીતે જે આ વ્રત રાખે છે તેને સુખની પ્રાપ્તિ થાય છે. હર હર મહાદેવ, જય ભોલાનાથ, જય શ્રી કૃષ્ણ. જો આ કથા સાંભળવામાં તમને આનંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરીને શેર કરજો ને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આગલી કથાઓનું રસપાન આવી રીતે મળતું રહે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.